અમરોલી પોલીસ મથકની હદમાં આવેલ ઉતરાણ ગરનાળા પાસેથી ગત તારીખ દસમી માર્ચના રોજ કારમાં અપહરણ કરાયેલ યુવતી પાસે જબરદસ્તી વકીલની ઓફિસમાં સહીઓ કરાવી યુવાને બળાત્કાર ગુજાર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. અમરોલી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ અમરોલી ખાતે રહેતી એક યુવતીને ગત તારીખ દસમી માર્ચના રોજ ઉત્તર પ્રદેશના જોનપુરમાં રહેતો ચંદ્રપ્રકાશ દુબે, ફુવા ઉમેશ તિવારી અને મામાના પુત્ર રાહુલ મિશ્રા સાથે મળીને ઉતરાણ ગરનાળા પાસેથી કારમાં અપહરણ કરી લઈ ગયો હતો અને ત્યાંથી યુવતીને સીધા પ્રકાશ ઠક્કર નામના વકીલને ત્યાં લઈ ગઈ કાગળ ઉપર સહી કરાવી ત્યાંથી રાહુલ મિશ્રાના ઘરે રામવાડી દહાણુ ખાતે લઈ ગયા હતા અને ત્યાં જબરદસ્તી ચંદ્રપ્રકાશ દુબે બળાત્કાર ગુજાર્યો હતો અને તેણીના નગ્ન ફોટાઓ ઇન્ટરનેટ ઉપર અપલોડ કરી દેવાની ધમકી આપી રાહુલ, ઉમેશ તિવારી તથા ભાસ્કર તિવારીએ જબરદસ્તી શારીરિક સંબંધ બાંધવાનો પ્રયત્ન કરી બોરીવલી ખાતે વેચી દેવાની વાત કરી હતી. જોકે નરાધમોના ચંગુલમાંથી મુક્ત થઈ પરત ફરેલી યુવતીએ અમરોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને અગાઉ યુવતીના પિતાએ અમરોલી પોલીસ મથકે તેણીની ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હાલ તો નરાધમોના ચુંગલમાંથી મુક્ત થઈ પરત થયેલી યુવતીને તેના પરિવારજનોને સોંપીને વધુ તપાસ અમરોલી પોલીસે હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.